લીમખેડાની શિવમ મેટરનિટી હોમ અને બાળકોની હોસ્પિટલમાં લીમખેડા તાલુકાના નાના માળની મહિલાને આઠ કલાક બાદ ઓપરેશન કરતા પહેલા મૃત્યુ. પ્રાપ્ત વિગતો અનુસાર નાના માળની મહિલાને ડિલિવરીનો દુખાવો થતાં તેને સારવાર માટે લીમખેડા શિવમ મેટરનિટી હોમ અને બાળકોની હોસ્પિટલમાં તારીખ વીસ ચાર બે હજાર ચોવીસના રોજ સવારે આશરે ત્રણ વાગ્યાના અરસામાં દાખલ કરવામાં આવ્યા હતા. ડોક્ટરે મહિલાના પરિવારજનોને જણાવ્યું કે હાલ કોઈ તકલીફ નથી એમ જણાવી બપોરના અગિયાર વાગ્યા સુધી રાખી અને જણાવ્યું કે હવે ઓપરેશન કરવું પડશે, પરંતુ પરિવારજનો પાસે નાણાં ન હોવાથી ત્યાંથી રજા લઈને બીજા સારવાર માટે લઈ જવા તૈયાર થતા તેના ડોક્ટરોએ કીધું કે આપની પાસે જે રકમ છે એમાં ઓપરેશન કરી આપીએ એવી લાલચ આપી ઓપરેશનની પ્રક્રિયા શરૂ કરી અને ઓપરેશન માટે બેભાન કરવાની શીશી સુંઘાડ્યા બાદ મોત થયું હતું. મોત થયા બાદ ડોક્ટરો હોસ્પિટલમાં ડેડ બોડી મૂકી જતા રહ્યા હતા પરિવારને જાણ કર્યા વગર. અહેવાલ સુરેશ મકવાણા, ગુજરાત બ્યુરો ચીફ.
ભુરિયા રમેશભાઈ દલસિંહભાઈ. રાત્રે બાહુભાઈની વહુ ત્રણ વાગે દવાખાને લઈને આવ્યા. દવાખાને લઈને આવ્યા એટલે અહીંયા ગાડી દાખલ કરી. દાખલ કર્યા પછી આ ડૉક્ટરે કીધું કે છોકરીનો દુખાવો ઓછો છે, ઓછો છે એટલે મેં કીધું કેટલી વાર લાગશે સાહેબ? કે બેથી બે કલાક લાગશે. એમ કરતાં કરતાં ટાઈમ વીતી ગયો કે અગિયાર અગિયાર દસ અગિયાર વાગ્યા, અગિયાર દસ વાગ્યા. એટલે પછી મેં કીધું સાહેબ કેવું છે? કે હવે થોડો થોડો દુખાવો ઉપડે છે, ઉપડે છે એમ કહેતા. મેં કીધું સાહેબ તો પછી ના ઉપડતો હોય તો અમને રજા આપી દો, રજા આપી દો એમ કહેતા. તો કહેતા એમ કીધું તો કે ના ના દુખાવો દુખાવો થાય છે. તો કે બીજું કઈ? તો કે છોકરાનું કે માથું આવતું નથી. તો મેં કીધું સાહેબ રજા આપી દો, અમે ગમે તે ત્યાં ગાડી દવાખાને દાખલ કરી શકું, બરોબર. એમ તો એ લોકો કે સહી કરી દો, એમ સહી કરો એટલે દાખલ સહી કરો એટલે મેં સહી કરી. સહી કરી અને પછી એણે બહાર નીકળી આવ્યો અને આ લોકોને અંદર બોલાયા કે ચાલો સહી કરો એમ કરે. કે આ લોકો અંદર ભરાયા તો કે તમે લઈ જાય શું કરવાના છે, અહીંયા ઓપરેશન કરવું પડશે અને બીજે લઈ જશો ત્યાં ઓપરેશન કરવું પડશે એમ કીધું. એટલે આ લોકોએ પછી એણે અંદર સહી કરી. સહી કરી પછી આ લોકોએ કે કેટલો ખર્ચ થશે? ત્યારે દસ પંદર હજાર સોળ હજાર જેવો ખર્ચ થાય, એટલે સાઠ હજાર જેવો સાઠ હજાર જેવો ખર્ચ થાય. ત્યારે આ લોકો કે એટલા બધા પૈસા નથી, ત્યારે કે દસ પંદર હજારમાં સુધી અમે કરી આપશું એમ કીધું. તો પછી આ લોકોને સહી કરાવી અને અંદર છોકરી લઈ ગયા લઈ ગયા દરવાજે આવેલી છોકરી પાછી વાળી દીધી. પછી એમ કરીને કે ઓપરેશન કરવું પડશે ત્યાં. પછી આ લોકો લઈ ગયા અને પછી ઓપરેશનની વાત કરી તો કે સારું તમે બેસો એમ કરીને બેસાડ્યા. બેસાડ્યા અને લોકો પાસે સહી લીધી. અને પછી એક બે કલાક બે ત્રણ કલાક થયા એટલે છોકરીને ડોક્ટર આવ્યા બહારથી, એટલે અંદર ગયો, સીસી સુંઘાડી સીસી સુંઘાડીને પછી આ છોકરીને ભાન ના આવ્યું. તો પછી આ લોકો મેં કીધું શું થયું છે એમ કરીને અંદર ગયો તો છોકરીને બે ભાન થઈ ગઈ.
બે ભાન થઈ ગઈ. પછી આ લોકો દોડમ દોડી કરે એટલે મેં કીધું શું થયું છે એમ કરીને હું જોવા ગયો કે પેલો ખાટલી જેવું એ લઈને આવ્યા, એમ ગાડી લઈને આવ્યા. એટલે અહીંયા ગાડી ગાડીને બેસાડીને લઈ ગયા દવાખાને. કે તમે શું કરવાના છે? કે જવા દો દવાખાને, જીવાડી છે કે મળવા દેવી છે એવું કીધું. અને આ બસ.
તમે પોલીસને જાણ કરી આ બાબતની કે તમારી અ, છોકરી કે વહુ મરી ગઈ, કોઈની ફરિયાદ આપી?
ના, નહીં કરી સાહેબ. ના.
તો
કેમ નહીં આપી? મતલબમાં.
બોલો.
મોણિયા રમણભાઈ ચુનિયાભાઈ, મારી છોકરીને દુખાવો થયો રાત્રે ત્રણ વાગે. પછી ત્રણ વાગે અહીં લઈને આવ્યા દવાખાને. દવાખાને લાવ્યા તે તપાસ કરી તો એમ કહે છે કે દુખાવો ઓછો છે, તે કે બે ચાર કલાકમાં તમારે દુખાવો ઉપર છે, પછી ડિલિવરી થશે. તે અગિયાર વાગ્યાનો ટાઈમ હતો. અગિયાર વાગ્યા સુધી અમે રાહ જોવી. પછી અમે કીધું કે ખુલાસો થવાનો નથી અને અમે રજા માંગી. રજા માંગી પછી રજા સહી કરીને રજા લઈ લીધી. પછી બહાર નીકળ્યા. બહાર નીકળ્યા પછી પાછા અમને ફરી કે કે તમને શું દુઃખ પડ્યું છે, શું દુઃખ પડ્યું છે એમ કહીને અને ફરી બહાર નીકળેલા બોલાયા. કે અમે કીધું કે અમારે અમારી પાસે પેમેન્ટ નથી કે છોકરું ઉપર લેવાનું છે. તો અમે કીધું અમારે પાસે પેમેન્ટ નથી, પચાસ સાઠ હજાર રૂપિયા અમારી પાસે નહીં થાય. તો ડૉક્ટર એમ કે કે સોળ સત્તર અઢાર હજારમાં તમને ઓપરેશન કરી આપશું. તે પછી બે માણસને બોલાવીને સહી લીધી. સહી લીધી એટલે ડાયરેક્ટ લઈ ગયા અંદર. અંદર લઈ ગયા પછી એ લોકોએ શીશી બેહોશ કરી. બેહોશ કર્યા પછી દોઢ કલાક થયો ત્યારે કઈ નિકાલ થયો નહીં અને છોકરી તઈ તઈ એનો જીવ જતો રહ્યો. પછી અમને બોમ્બ પાડી, અમે બહાર દોડ્યા. દોડ્યા તો અમે છોકરીનો હાથ પકડીને ને તપાસી. ને તપાસી તો મેં કીધું છોકરીની ને ચાલતી નથી અને છોકરી અમારે એવી નવી જોઈએ. તે એ લોકો ઝોળામાં ઘાલે અને ગાડી બોલાવીને લઈને ભાગી ગયા અને અમને બી અંદર ને બેસવા દીધા.
એ ગાડીમાં લઈ ગયા ત્યારે તમને જાણ કરી?
ના, નહીં કરી.
તમને એવું કીધું કે આ તમારી છોકરીને દવાખાને લઈ જવી છે એવું?
અમે ના, નહીં કીધું. ડાયરેક્ટ દવાખાને એ લોકો ઓપરેશન વાળા સાહેબ લઈ ગયા.
હમ તો તમને કઈ રીતે ખ્યાલ આવ્યો કે તમારી છોકરીનું મરણ થઈ ગયું છે?
મરણ થઈ ગયું તે અંદર મેં તપાસ કરી કે છોકરીને કઈ છે નથી, ધડકો હડકો કઈ જ નહીં હતો. તે અમને કીધું જ નહીં કે ચાલો તમે જોડે એમ. એ લોકો લઈને ભાગી ગયા.
તમને કોઈ પણ જાતની જાણ નથી કરી?
ના, જાણ નહીં કરી. ચાલો બેહો એમ નહીં કીધું.